હાય, આજે હું શેર કરીશ તમારી સાથે એકદમ ક્રિસ્પી પૌવાના રોલ બનાવવાની રેસીપી. તો અહીંયા એક કપ પૌવા લઈ લીધા છે. હવે એને આપણે બાઉલમાં લઈને ધોઈ લઈશું. તો અહીંયા પાણી નાખીને આપણે ધોઈ લેવાના છે ને. અહીંયા સારી રીતે બે ત્રણ પાણીએ ધોઈ લીધા છે. હવે 2 ચમચી જેવું પાણી એડ કરીને આપણે પલળવા દઈશું એને. 20 મિનિટ પલળવા દઈશું. હવે આપણે 20 મિનિટ થઈ ગયા છે, પૌવાને સરસ પલળી ગયા છે આપણા જો પૌવા એકદમ. હવે એમાં એક બાફેલો બટાકો એડ કરીશું, મેશ કરેલો, ઝીણા સમારેલા લીલા મરચાં, આદુની પેસ્ટ, એક નાની ચમચી મરી પાવડર, અડધી ચમચી શેકેલા જીરાનો પાવડર, 1 ચમચી કિચન કિંગ મસાલો, 1 ચમચી ચીલી ફ્લેક્સ, 1 ચમચી ચાટ મસાલો, 1 ચમચી અમચૂર પાવડર, ચપટી હિંગ, સ્વાદ પ્રમાણે મીઠું, ચપટી હળદર, થોડુંક લાલ મરચું, 2 ચમચી બેસન બાઇન્ડિંગ માટે, 1 ચમચી ખાંડ, અડધી ચમચી ગરમ મસાલો, 2 ચમચી જેવા ધાણા. હવે સારી રીતે બધું આપણે મિક્સ કરી લઈશું. આ રીતે આપણે મિક્સ કરી લીધું છે આ રીતનું. હવે થોડુંક તેલ એડ કરીશું, મિક્સ કરી લઈશું. આ રીતે સરસ આપણે બાંધી લીધું છે. હવે આપણે રોલ વાળ લઈશું. હવે તેલવાળો હાથ કરીને આપણે થોડોક લઈને આ રીતે આપણે રોલ વાળી લેવાના છે, નાના નાના સરસ. આ રીતના આપણે રોલ વાળી લઈશું. આપણે આ રીતે બધા રોલ તૈયાર કરી લીધા છે. અહીંયા લસણ ડુંગળી વગરના રોલ આપણે બનાવ્યા છે. આ રીતે રોલ રેડી કરી લીધા છે. હવે આપણે તરી લઈશું. તો અહીંયા તેલ ગરમ કરવા મૂકી દીધું છે. હવે ગરમ થાય એટલે આપણે તરી લઈશું. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે બધા આપણે એવા રોલ તરી લેવાના છે. અહીંયા ધીમા તાપે આપણે તરવાના છે. હવે આપણે હલાવીશું. એને પહેલાં નથી હલાવવાના, થોડી વાર આપણે થવા દેવાના છે, પછી આપણે એને ફેરવવાના છે. તો હવે ધીમા તાપે આપણે ઉપરનો પડ ક્રિસ્પી થાય ત્યાં સુધી અહીંયા આપણા રોલ તરાઈ ગયા છે. હવે આપણે બાઉલમાં કરી લઈશું અને આ રીતે આપણે બીજા તરી લેવાના છે. એવા આપણે બધા રોલ તરાઈ ગયા છે. હવે સર્વ કરી લઈશું. તો પ્લેટ લઈ લીધી છે. હવે રોલ લઈ લઈશું આપણે અને કેચઅપ સાથે સર્વ કરીએ છીએ આપણે. અને એકદમ ક્રિસ્પી થયા છે જો પરથી. અને આપણા રોલ, આપણા પૌવા રોલ બનીને રેડી થઈ ગયા છે. આવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો અને તમે જરૂરથી ટ્રાય કરજો. ફરી મળીશું નવા વિડીયોમાં.